સંકટ હર ચોથની વાર્તા પવિત્ર શ્રાવણ માસની અંધારી ચોથના દિવસે વ્રત કરનારે પ્રાતકાળે સૂર્યોદય પહેલા સ્નાનાર્દીથી પરવારી દુંદાળા દેવ ગણપતિનું સ્થાપના કરવી સાંજે ચંદ્રના દર્શન કર્યા પછી પૂર્ણ શ્રદ્ધાથી ગણપતિની પૂજા અને સ્તુતિ કરવી આ વ્રત કરનારના સર્વ સંકટ ગણેશ હરે છે અને તેને સુખ સમૃદ્ધિ આપી તેનું કલ્યાણ કરે છે આ દિવસે એકટાણું કરવું એકટાણું કરતા પહેલાં વાર્તા સાંભળવી વાર્તા ઇન્દ્રપુરી નગરનો રાજા ઇન્દ્રસેન મહાપ્રતાપી અને પ્રજાના દુઃખે દુઃખી થનારો હતો તેની રાણી ઇન્દુમતી પણ એવી જ ધર્મ પરાયણ અને પતિના પગલે ચાલનારી પતિવ્રતા હતી પ્રજા આવા ધર્મિષ્ઠ રાજા રાણીની પૂજા કરતી હતી આવા ધર્મિષ્ઠ રાજા પર એકવાર મહાસંકટ આવી પડ્યું પડોશનો રાજા તેની સમૃદ્ધિની સમૃદ્ધિથી ઈર્ષાથી સળગી ઉઠ્યો અને ઇન્દ્રપુરી પર ચડાઈ કરી એ મહાબળવાન હતો જોત જોતામાં મહેલ ઘેરી લીધો તેથી ઇન્દ્રસેન અને ઇન્દુમતી જીવ બચાવવા એક છુપા વાટે થઈને અઘોર જંગલમાં ચાલ્યા ગયા ત્યાં ઘાસની ઝૂંપડી બાંધી રહેવા લાગ્યા ભાગ્ય રૂઠતા જ રાય રંક બની જાય તે આનું નામ તો પણ રાજા રાણી બંને ઘણા સંતુષ્ટ હતા પ્રભુની ઈચ્છા જ બળવાન છે એમ માનીને જીવનારા હતા જંગલમાં ઝૂંપડી બાંધીને રહેતા વ્રત ઉપવાસ કરતાં આંગણે આવેલાને આદર આપતા એક વખત અત્રિ ઋષિ ફરતા ફરતા ત્યાં આવ્યા આવા મહાજ્ઞાની ઋષિને પોતાના આંગણે પધારેલા જોઈ ઋષિને દર્ભનું આસન આપ્યું પવિત્ર જળ વડે ઋષિના ચરણ ધોઈ એ જળનું ચરણામૃત લીધું અને ફળાહાર કરાવ્યો પછી વંદન કરી ઊભા રહ્યા અત્રિ તો મહાજ્ઞાની હતા રાજા રાણીની આતિથ્ય ભાવનાથી અતિ પ્રસન્ન થયેલા અત્રિ કહેવા લાગ્યા હે રાજન પવિત્ર શ્રાવણ માસની અંધારી ચોથ જે સંકટહર ચોથ છે એ દિવસે વિઘ્નહર્તા ગણપતિનું વ્રત કરવું એ વ્રતના પ્રતાપે ગયેલું રાજ્ય પાછું મળશે ગણપતિજીની કૃપા થશે ગણપતિજીનું પૂજન કરવું લાલ કરણના ફૂલો ધરવા ધૂપદીપ કરી લાડુનું નૈવેદ્ય કરવું રાત્રે ચંદ્ર દર્શન કર્યા પછી ગણપતિજીની સ્તુતિ કરી શયન કરવું આ વ્રત કરનારના સર્વે સંકટ ગણપતિજી હરે છે રાજા ઇન્દ્રસેન અને રાણી ઇન્દુમતીએ આ વ્રત કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો થોડાક જ દિવસમાં પ્રજા રાજા ઇન્દ્રસેન પાસે આવી અને પ્રજાની મદદથી ઇન્દ્રસેને પડોશી રાજાને હરાવી રાજ પાછું મેળવ્યું ત્યારબાદ રાજા રાણીએ બ્રહ્મ ભોજન કરાવી વ્રત ઉજવ્યું હે વિઘ્નહર્તા ગણેશજી જેવા રાજા ઇન્દ્રસેન અને રાણી ઇન્દુમતીને ફળ્યા એવા વ્રત કરનાર સર્વના સંકટ હરી સમૃદ્ધિ આપજો જય જય ગણપતિજીની જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને મારી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં